નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે મતદારનું મેપિંગ કઈ રીતે કરવું એ જોઈશું. તો સૌપ્રથમ આપણે જ્યારે BLO એપ ખોલીએ છીએ ત્યારે આ પ્રમાણે જોવા મળે છે. એમાં સૌથી છેલ્લે mapping of electors with previous SIR, અહીંયા છેલ્લા જે છે ત્યાં ક્લિક કરતાં આ રીતે આવે છે, map elector with previous SIR. તો અહીં આપણે ક્લિક કરશું. હવે મિત્રો, જે મતદાર શરૂઆતથી જ સિસ્ટમ દ્વારા મેપિંગ કરવામાં આવેલ હશે એને આપણે આ રીતે વેરીફાઈ કરવાનું રહેશે. અહીં તમે જોઈ શકો છો, આ જગ્યાએ વેરીફાઈ કરવાનું રહેશે. એને આપણે વેરીફાઈ કરીશું એટલે આપણને આ રીતે બતાવશે અને આપણે એને યોગ્ય રીતે મેચિંગ કરી લેવાનું છે. જૂની ઉપર છે જૂની યાદી બતાવેલ છે અને નીચે છે એ કરંટ યાદી બતાવેલ છે. તો એને આપણે વેરીફાઈ કરીશું એટલે આ રીતે આપણને લીલા કલરમાં આવી જશે અને જો કંઈ પણ ભૂલ થઈ હોય તો આ જગ્યાએથી અનમેપ પણ કરી શકાય છે. હવે બીજા મતદારને આપણે યાદીમાં ઉમેરવા હોય, મેપ કરવા હોય તો એના માટે આ જગ્યાએ મેપ ઇલેક્ટ્રો લખેલું છે એ જગ્યાએ આપણે ક્લિક કરીશું એટલે આ રીતે આવશે. એમાં સૌપ્રથમ પ્રીવિયસ એસઆઈઆર સ્ટેટ ગુજરાત એવું તો લખેલું જ છે. પ્રીવિયસ એસઆઈઆર એસી નંબર, તેમાં આપણે નંબર સિલેક્ટ કરવાનો છે. એસેમ્બલી નંબર સિલેક્ટ કરશું. તમારો જે એસી નંબર હોય એ સિલેક્ટ કરવાનો રહેશે. જૂની અને નવી એસેમ્બલીના નંબર ફરી ગયેલા હશે તો હાલના જે છે એ પ્રમાણે આપણે એમાં લેવાના રહેશે. ત્યારબાદ પાર્ટ નંબર સિલેક્ટ કરવાનો છે. પાર્ટ નંબર જે આપણે અગાઉની યાદી વખતે તૈયાર કરેલ છે એ આપણે લખેલા જ હોય એમાંથી આપણે જોઈ લેવાનું છે. જેમ કે અહીં આવે છે 43, તો એ રીતે આપણે અહીં ક્લિક કરવાનું રહેશે. હવે આના નંબર, જૂના જે નંબર છે એ નાખવાના રહેશે. અહીંથી જૂના નંબર નાખશો અને સર્ચ ડિટેલ કરશો એટલે મતદારની યાદી આપણી સામે આવી જશે. એ યાદીને આપણે યોગ્ય રીતે સરખાવીશું. જો યોગ્ય હોય તો આપણે યસ આપીશું એટલે રેકોર્ડ અપડેટ સક્સેસફુલી એવું થઈ જશે અને આ રીતે આપણને લીલા કલરમાં બતાવવામાં આવશે. હવે આપણે નવા મતદારને મેપિંગ કરવા માટે સૌપ્રથમ તો એના જે આઈ કાર્ડના છેલ્લા 5 આંકડા છે એ આપણે નાખીશું. 5 આંકડા છેલ્લા એન્ટર કરતાં જ આપણને આપણી સામે નામ એનું આવી જાય છે અને પાછા એ જ રીતે એને મેપ ઇલેક્ટ્રોલ કરવાનું રહેશે. ફરીથી પાછું એસી નંબરને એ બધું આપણે નાખવાનું રહેશે.